ગામમાં ને દ્વારા આપઘાતના મામલે શક્તિ સાથે સંવાદ કાર્યક્રમ યોજાયો હતો શાળાના વિદ્યાર્થીઓ સમાજના અગ્રણીઓ અને પોલીસ કમિશનરની ઉપસ્થિતિ રહી હતી તો દીકરીઓને સુરક્ષિત રહેવાની તાલીમ અને સમજણ આપવામાં આવી હતી બને તે માટે પરિવારે મોટો નિર્ણય કર્યો હતો કતારગામ ખાતે વાવડિયા દ્વારા આપઘાત મામલે નેનુ વાવડિયાની ઉત્તર ક્રિયાના દિવસે પરિવારે શક્તિ સાથે સંવાદ કાર્યક્રમ યોજ્યો હતો મોટી સંખ્યામાં શાળાના વિદ્યાર્થીઓ કાર્યક્રમમાં હાજર રહ્યા હતા અન્ય દીકરી સાથે કોઈ બનાવ ના બને તેની ખાસ તકેદારી રાખવા માટે તાલીમનું આયોજન કરવામાં આવ્યું હતું સમાજના અગ્રણીઓ અને પોલીસ કમિશનર સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા દીકરીઓને સમજણ આપવામાં આવી હતી કે જો કોઈ પણ બહાર છોકરાઓ દ્વારા હેરાન પરેશાન કરવામાં આવતા હોય તો ઘરે જાણ કરે તેવી અપીલ કરવામાં આવી હતી કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ આઝાદ ન્યૂઝ સુરત જી આજ રોજ સ્વર્ગવાસી નેનુ વાવડિયાની જે મરણોત્તર જે વિધિ હોય છે તેમની અંદર પરિવાર દ્વારા અગિયારસો થી વધારે દીકરીઓને ધોરણી કરીને ભોજન કરાવવાનો જે કાર્યક્રમ હતો તેની અંદર જ્યારે પરિવાર દ્વારા આ પ્રકારનો દીકરીઓને એકત્રિત કરીને કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો ને એની અંદર જ્યારે દીકરીઓ એકત્રિત થતી હોય ત્યારે ચોક્કસ આ પ્રકારે સ્વરક્ષા માટે દીકરીઓની આત્મરક્ષા માટે અગિયારસોથી વધારે દીકરીઓને આત્મ આત્મરક્ષાથી પ્રોત્સાહિત કરવામાં આવી ને સેલ્ફ ડિફેન્સ માટે તાલીમ આપવામાં આવી દીકરીઓને જે સંસ્કાર તીર્થ વિદ્યાલયની અંદરથી જે દીકરીઓ કરાટેની તાલીમ લે છે જે દીકરીઓને કરાટે ચોક્કસ રીતે આવડી રહ્યા છે અને એ દીકરીઓ કરાટેની તાલીમ આ દીકરી હજારસોથી વધારે દીકરીઓને કરાટેની તાલીમ આપીને પ્રોત્સાહન આપવામાં આવ્યું ને આજ રોજ આદરણીય શ્રી પોલીસ કમિશનર સાહેબથી સાહેબ પણ આજે કાર્યક્રમની અંદર હાજર રહ્યા છે અને તેઓએ પણ દીકરીઓને પ્રોત્સાહન આપીને સમગ્ર સુરતની અંદર નહીં સમગ્ર ગુજરાતની અંદર આ પ્રકારના દીકરીઓ સાથે કોઈ પણ સમાજની દીકરી સાથે કોઈ પણ આવા કાર્ય આવું હિન કૃત્ય ન થાય એના માટે પ્રોત્સાહન આપવામાં આવ્યું છે